એક ઇસમી પાંત્રીસ લાખ ની મત્તા નું ડ્રગ્સ કબજે કરી સુરત શહેર એસઓજી પોલીસ એપી ચૌધરી તથા ઉદના દરવાજા પાસે આવેલ સાર કોર્પોરેટ સેન્ટર નામની બિલ્ડિંગમાં સાતમા માળે આવેલ હોટેલથી ગ્રાન્ડ વિલા ઇમમાં સુરત ખાતે રેડ કરી રાજસ્થાન રાજ્યમાંથી સુરત શયન ખાતે ડ્રગસની નિલિવિધ કરવા માટે આવેલ આરોપી ચેતનશાહ ઉદયપુર રાજસ્થાનવાળાને ઝડપી પાડી તેની પાસેથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ મોબાઈલ સિફ્ટ ગાડી ડ્રગ્સ વેચાણના રોકડા કિંમત રૂપિયા ચુમ્માલીસ લાખ પંચોત્રીસ હજાર કરવામાં આવે છે એકવીસ જુલાઈના રોજ સુરત પોલીસ તરફથી એવા એક બાતમી અપનાને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જેઓ અહીંયા આયા છે એમડી ડ્રગ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જે પોલીસ વોચમાં હતી અને સલાવતપુરાના એક હોટેલમાંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતનકુમાર સાહો જેના લગભગ 22 વર્ષ ઉંમર છે એના જો 354 ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી લે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફરધર જો એના પુરા જો લિંક હતા ఆ అహ ఇన్య ఆవిన జోయ బయా బే మెన్ ఇన్య జో పెడ్లర్ చే ఆ పెడ్లరోనా అవానాతా జేమా ఏక్ అనిష్ కరీనా నామ్ చే అనిష్ కానో ఉర్పే అన్నో లకడ వాలా ఆ బాటేనా విస్తార్ మే రహే చే అనే ఆ పడ్ జో ఆ ప్రవర్తినా ప్రవతి మే అగవ్ 6 మహినా పహలే బి ఎండిపిఎస్ నా పెడ్లింగ్ కేస్ నో పకడాయా తా అబ్ ఏక్ గునేగార్ వ్యక్తి జినా పర్ 3 4 గునావ్ దాఖిల్ తాయా చే మర్డర్ నో బి గునావ నా పర్ దాఖిల్ తాయా చే ఏక ఆ సామిలతా అనే బీజా ఏక్ ఆరోపి చే జినా నామ్ చే विकास अहिर अभी एना ऊपर भी हियाना हिस्ट्रीसीटर ने क्रिमिनल व्यक्ति छे अने 6 જેટલા ગુનાઓ એના ઉપર ભી દાખિલ થયેલા છે જો આ બનને ને ભી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીનો ધરપકડ કરવામાં આવી છે સાતો સાત બીજો એના જો સહ આરોપીએ બીજો ક્યાંથી ઓર કોણ તો સાથે સંકળાયલા છે એના ઉપર તપાસ ચાલુ છે विगत એવું છે કે આ વ્યક્તિ્યાર થી અપના સુરત શહેર પોલીસનો જો પહેલા મુંબઈ થી જો ડ્રગ પેડલિંગ અંતુ થતા થતા એના ઉપર જો કાર્યવાહી થઈ આ કાર્યવાહી ને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનનો રસ્તો પકડા છે જો એને રાજસ્થાન વાય તરફથી જે પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે રોડ પર કોઈ ડાઉટ નઈ કરે એ માટે જો ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળા કે આ વિકાસ આહીર અને આ જો અનુ અનુજ અનિશ છે આ લોકો અહીંયા જો पार्लर जो ना पार्लर वगैरह चलावे पान छः पार्लरो से अब पार्लर उपरती अपने ग्राहकों ने सप्लाई करे एमडी ड्रग्स hmm. साथो साथ अमुक जगह आ लोग एना जो ग्राहकों टू व्हीलर में भी जाइने अलग अलग जगह आपता रहे मुख्य जानवा मिले कि जो पान पार्लरो से आइसक्रीम पार्लर से त्या ग्राहकों ने आ लोग सप्लाय करता करे जो है तो एना हिसाब से एक मोटो केस सक्सेसफुल एसओजी तरफ से कर અબ આગે ભી અમે લોકો ફાર્ધર જઈએ છે કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોક માં સપ્લાય કરવાના હતા આગર ક્યાં કોના અપવાના હતા એના દિસમ ભી પોલીસ ના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષનો 2024 ના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો 3 કરોડ થી વધુ ના મુદ્દા માલ કો 37 કેસ 37 કેસમાં પોલીસે પકડી જેમ કરી 85 જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે જો અને સાથો સાથ અમે લોકો આ પર જોઈએ છે કે આ બધા જેટલા ભી આર ઓપીએનડીપીએસ પર પકડાય છે એના આ પૈસાથી કેટલા લોકો આપણે પ્રોપર્ટી વસાયલ છે કેટલા મિલકતો વસાયલ છે એના ઉપર જો પોલીસ એસઓજી ના અને ક્રાઈમ બ્રાન્ચ ના કામગીરી ચાલુ છે જેથી અનર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી ભી અમે લોકો સીઝ કરી શકેલા છે વિકાસાઈ છે કોઈ સંગઠન સાથે જોડાયેલું છે આ એક અહીંયાના ક્રિમિનલ છે અગાઉ જો અહીંયા લુખા ગિરી કરતા હતા જો લોકો એના સાથે સંકળાયેલા છે આ બી પોતે ક્રિમિનલ છે 6 જેટલા એના પર જો સીરિયસ ગુનાઓ दाखल છે જેમ અમરોલી ઉદના લિંબાયત આ બધા વિસ્તારના આ ગુનેગાર છે જો હે તો આ હિસાબ તો બડામે લોકો એને જ અત્યારે 6 જેટલા અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે 6 જેટલા આના પાસે જો એ પાર્લર આઈસ્ક્રીમ ના પાર્લર છે મતલબ જ્યાં આઈસ્ક્રીમ વેચે છે અને જો સપ્લાય કરે છે એના ઉપર ભી અમે લોકો આ દિશામાં ભી કાર્યવાહી કરીએ છીએ કો ગેંગ સતે સતર આ તો પછી અહીંયા ગેંગ એટલે જે જો લુખા થાય એક જાલિમ કરીને એક લુખો છે જાલિમ સિંગ કરીને એના સાગીરદો તરીકે જોયા આ બધા હતા જોએ અત્યારે બાકી લોકો બી જેલ ગયા અને આ બી ગળા બધા જેલ મધયા છે આ આ પ્રકાર કે મોટો જો ક્રાઈમ ક્રિમિનલ માનસિકતા ધરતા માનસિક નહી આમદ રાજકીય પાર્ટીને કોઈ સવાલ નથી આ તો એક ડ્રગ્સ ના એવો સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ ભી રાજકીય પક્ષ બધા લોકો એના જો ભરતણા કરતા રહે છે પરંતુ આ પ્રકારના અહીંયાને નામચીને એક તત્વ છે જો ક્રિમિનલ છે જો આ ધંધામાં પહેલા ભી સપ્લાય યુઝર ભી છે આપ પોતે ભી યુઝ કરે છે અને વેચાણ ਵੀ કરે છે કેટલા સમયથી આ સંકળાયેલા છે કેટલા સમયથી આ ધંધા સાથે સંકળાયેલા છે આ જો ગ્રુપ છે જો apna ગ્રુપ પકડાય આ લોકો સ્નેપચટ અને ઇન્સ્ટાના મારફતે जो हमें लोगों ने हमें माहिती इतरे इन्वेस्टिगेशन में काड़ी छे कि आ लोगो यूज करता था स्नैपचैट ना माटी यूज करके एक वक्त तो मैसेज झो लो तो मैसेज डिलीट થઈ જાય જેથી કોઈ એવિડન્સ બાકી નઈ રહે જોએ लेकिन અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડ્યુલ છે એના સાથે છેલ્લા करीब 3 से 4 મહિનાથી એના સાથે સંકળાયેલા હતા પૂછપરછ અમે કરીએ છે બીજા પહેલાના સપ્લાયોમાં કેટલા કેટલા એના મરતો હતો ક્યાં જ કરતો હતો આબી અમારી તપાસ ચાલુ છે રાજસ્થાન સેવા બિજાક ગ્રુપ સાથે સંપર્કમાં હોય અથવા તો મોબાઈલ લાઈન પર ચાલતું ન એના પૂરી સકતા છે કારણ કે આ પોતે યુઝર છે અને વેચાણ કરે છે તો આમાં આ દિશામાં ભી અમે લોકો કરીએ છે તપાસ કે પહેલા ભી શું કેતો લાવતો હતો કે ઓર કોણ કોણ એના સાથે સંકળાયેલા છે એના ઉપર ભી પોલીસનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે સબ ધાર્મિક સંઘર્તન સાથે જોડાયેલો છે વિકાસ આ એક जे रीते बोले गया तो क्रिमिनल मानस धरावता हो પોતાને بچવા માટે इधर-उधर ગડબડવા લોકો સાથ પોતાને એસોસિયેટ બી આ લોકો આ પ્રકારના લોકો કરતા હોય છે લેકિન અમારો મુખ્ય ફોકસ અતારે એક નાર્કોટિક્સ ઉપર છે એના આધી સમય કરીએ છે